રાજકીય પાર્ટી અને કોંગ્રેસને રહી રહીને યાદ આવ્યું કે દેશનો ખેડૂત જે છે તે રીબાઈ રહ્યો છે. કરદા સિસ્ટમ હોય કે પછી બીજી કોઈ પણ વાત હોય, ખેડૂતોને ન્યાય નથી મળી રહ્યો. એકાએક જ્યારે તેઓને યાદ આવ્યું એટલે તેઓએ રૂખ કર્યો ખેડૂતો તરફ અને હવે ચાહે ખોડલધામ હોય કે પછી બીજી કોઈ પણ જગ્યા, ખેડૂતો માટે બધા જ સપોર્ટમાં એકાએક ઉતરી ગયા. પહેલા જ દિવસથી જે ખેડૂતના સપોર્ટમાં હતા ને જે ખેડૂત માટે સાચી લડત લડી રહ્યા હતા તે લોકો થયા જેલ ભેગા, અને જે લોકોએ ખેડૂતના તકલીફો આગળ આંખ આડા કાન કર્યા તે લોકો હવે ખેડૂતના મસીહા બનવા માટે ઉતરી ગયા છે. અને એ પણ શા માટે? કારણ કે હવે ચૂંટણી આવવાની છે. પંજાબમાં ખેડૂતો સાથે શું થયું તે આપણને ખબર જ છે, બોટાદમાં અને ગુજરાતમાં ખેડૂતો સાથે શું થાય છે તે પણ આપણને ખબર છે. અને હવે રહી વાત મહારાષ્ટ્રની, તો મહારાષ્ટ્રમાં પણ હવે ખેડૂતો જે છે તે સરકારની સામે આવીને ઊભા છે અને પોતાનો હક માંગી રહ્યા છે. વારંવાર ખેડૂતો પોતાનો હક માંગે છે અને ત્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે જ આ રાજકીય નેતાઓને એવું સમજાય છે કે ખેડૂતોના પડખે ઊભા રહેવું જોઈએ, કારણ કે ખેડૂતોનો વોટ ખૂબ જરૂરી છે. તેઓએ કહ્યું છે કે દરેક ખેડૂતને ન્યાય મળવો જ જોઈએ. ન્યાય મળવો અને ન્યાય માટે લડવું, ન્યાય માટેની લડતમાં તે હંમેશા ખેડૂતોને પડખે આવીને ઊભા રહેશે અને પહેલા દિવસથી તેઓ ઊભા પણ છે. એકત્રીસ તારીખે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં એકત્રીસ તારીખે નાનામાં નાના ખેડૂતથી લઈને મોટામાં મોટા ખેડૂત સુધી અને નાનામાં નાના આમ આદમી પાર્ટીના કાર્યકરથી લઈને અરવિંદ કેજરીવાલ સુધીના લોકો ઉપસ્થિત રહેવાના છે. પણ આખા મહાપંચાયતમાં જેને આ મહાપંચાયતનું આયોજન કર્યું હતું રાજુભાઈ કરપડા, તેઓ નહીં હોઈ શકે, કારણ કે તે હાલ જેલમાં છે. પણ તે છતાંય તેઓએ વિનંતી કરી છે કે મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં પહોંચે, પોતાના ન્યાય માટેની આજે હિંસા ચલાવી છે, આજે ઝુંબેશ ચલાવી છે તેમાં સહભાગી બને. રાજુ કરપડાનું કહેવું છે કે સત્તામાં બેઠેલા જે લોકો છે તેઓએ પોતાનો ગુસ્સો આમ આદમી પર ઉતારવાનો હતો તે ગુસ્સો અને રાજુ કરપડા પર ઉતારવાનો હતો તે ગુસ્સો ખેડૂતો પર ઉતાર્યો છે. એટલે જ પોલીસ પણ ફરજ ચૂકી છે અને એટલે જ ખેડૂત અત્યારે રીબાઈ રહ્યા છે. જગતનો તાતા જ્યારે રડે અને જગતનો તાતા જ્યારે હેરાન થાય ત્યારે આ જગતમાં શું એ બચે તે મોટી વાત છે. પણ હવે જોઈએ રાજુ કરપડાએ તે વિડીયો અને તેમાં તે શું અપીલ કરી રહ્યા છે ખેડૂતો પાસે તે પણ જાણીએ.
નમસ્કાર સાથીઓ, હું આપ સૌનો ભાઈ રાજુ કરપડા. હાલ જે ગુજરાતની અંદર જે ઘટના ઘટી બોટાદ માર્કેટિંગ યાર્ડને લઈને, આપ સૌએ નજર સામે જોયું કે જે લોકો ખેડૂતોને લૂંટી રહ્યા હતા એ યાર્ડના સત્તાધીશો, કમિશન એજન્ટો અને એની સાથે વેપારીઓ, આ તમામ લોકો જ્યારે ગુજરાતના ખેડૂતોને લૂંટી રહ્યા હતા ત્યારે એક બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી કડદા પ્રથા બંધ કરાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામે લડવાની શરૂ કરી. ક્યાંક ને ક્યાંક વેપારીઓને બચાવવા માટે થઈ અને તંત્ર આખી સિસ્ટમ કામે લાગી. જુઠ્ઠા કેસમાં અમને લોકોને ફસાવવાના પૂરતા પ્રયત્ન થયા. દુઃખ એ વાતનું છે કે અમારા પર ગુસ્સો હતો સત્તામાં બેઠેલા લોકોને, આ ગુસ્સો મારા નિર્દોષ ખેડૂતો પર ઉતારવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી હંમેશા એક વાત કરું છું કે મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું મેં જોયું છે. જ્યાં જ્યાં પણ ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થશે એની સામે લડવાનું મેં મન બનાવેલું છે. ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે ખાસ કરીને જ્યારે પાક તૈયાર ખેડૂતોનો થયો હોય અને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય, પૂરતા ભાવ ન મળે, આ સમયે ખેડૂત ખૂબ દુખી થાય છે અને દુઃખ મેં મારી નજર સામે જોયું છે. તો યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોના ખિસ્સા કાપનાર વેપારીઓ સામે બોટાદમાંથી અવાજ ઉઠાવવાની અમે લોકોએ કોશિશ કરી. આજે હું વિડીયોના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને એક સંદેશ આપું છું કે આવનાર સમયમાં આવતી એકત્રીસ તારીખે જ્યારે માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાતના પ્રવાસે હશે અને તમામ મારા પરિવાર સમા ખેડૂત ભાઈઓ સાથેનું સંમેલન થશે. આ પહેલું એવું સંમેલન હશે ખેડૂતોનું કે જેમાં રાજુ કરપડાની હાજરી નહીં હોય. દોસ્તો, આ સંમેલનમાં હું જેલમાં હશું. મને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા હશો. આ સંમેલન સમયે હું હાજર નહીં હોય, મારા ખેડૂત ભાઈઓને મળી નહીં શકું, આ વાતનું મને દુઃખ છે. પણ ખુશી એ વાતની છે કે આજે હું જેલમાં છું તો કોના માટે છું? મારા ખેડૂત પરિવારોને દેણામાંથી બહાર કાઢવા માટે, અમારા ખેડૂતોને બચાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ લડ્યા, જેના કારણે આજે અમે જેલમાં છીએ. દોસ્તો, જેલમાં ગમે એટલું રહેવું પડશે, અમે રહેવા માટે તૈયાર છીએ. પણ જે બોટાદમાંથી ક્રાંતિની શરૂઆત થઈ છે, આ દરેક ઘર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌ ખેડૂતોના માથે છે. પરિવારથી દૂર છું, જેલમાં છું, મારા ખેડૂતોથી દૂર છું, તમને બધાને મળી નથી શકતો એ વાતનું દુઃખ છે. પણ આવનાર સમયમાં આપણી લડાઈ રંગ લાવશે. વર્ષોથી જે ખેડૂતોને દેવામાં ડૂબાડવાના પ્રયત્ન થયા છે, ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિ સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન જે ખેડૂતોએ કર્યો છે, આ ખેડૂતોને શુભકામનાઓ પાઠવું છું. આવનાર દિવસમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં રહેશે, એ જેલમાં રહ્યા પછી પણ ગુજરાતના દરેક ઘર સુધી આ ક્રાંતિની મસાલ પહોંચાડજો. દોસ્તો, જ્યારે જેલમાંથી બહાર નીકળશું ત્યારે ફરીવાર હું મારા પરિવાર સમાન ખેડૂતને મળીશ. ત્યાં સુધી જ્યારે જ્યારે પણ તમારા ઘરમાં નાના એવા પરબ તહેવાર આવતા હોય, તમારા ભાઈને યાદ કરજો. આજે ખેડૂતો માટે લડતા લડતા જે પણ ભોગવવું પડશે એ તાનાશાહોને કહીએ છીએ કે મને જેલમાં રાખો, મારી પીઠ તોડી નાખો, મારી પર જે કરવું હોય તે કરો, પણ રાજુ કરપડાએ સપનું જોયું છે, મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢીશ. માત્ર સ્ટેજ પરથી ભાષણ કરવા વાતો કરનારા નેતા નથી દોસ્તો. સપનું જોયું છે એ પૂરું કરવા માટે મા શક્તિ અને ઈશ્વર પરમાત્મા અમને તાકાત આપે. તમારા બધાના આશીર્વાદ થકી આવનાર સમયમાં આ લડાઈ મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું. આપ સૌનો નાનો ભાઈ રાજુ કરપડા. આપ સૌના પરિવારમાં સૌ માતાઓ બહેનોને મારી યાદ આપજો અને ખૂબ આશીર્વાદ આપજો કે આ તાનાશાહો સામે ખેડૂતોને બચાવવાની લડાઈમાં ભગવાન મને શક્તિ આપે. આપ સૌનો આભાર.